અરે શું થયું રીચા?
દેવાંગના પપ્પા, મોટું કાવતરું ચાલી રહ્યું છે.
પણ આટલી બધી ગભરાઈ કેમ ગઈ છે? શું થયું છે?
ગભરાવા જેવી વાત છે એટલે તો ગભરાવું પડે છે. બહુ મોટું કાવતરું ચાલે છે.
પણ આમ શું જોયા કરે છે? શું થયું છે? મારી તરફ જોઈને તો વાત કર.
શું એટલે દિવાલોને પણ કાન હોય. વાત કરતા પહેલા 10 વાર વિચાર કરવો પડે. આપણા જ ઘરમાં આપણા મારા મર્ડરનું પ્લાનિંગ થઈ રહ્યો છે.
તારા મર્ડરનું પ્લાનિંગ? પણ કોણ કરી રહ્યું છે આ પ્લાન?
તમે વિશ્વાસ નહીં કરો ને, વિશ્વાસ નહીં કરો, મને ખબર.
પણ આપણા ઘરમાં કોઈ એવો વ્યક્તિ જ નથી.
ધીમે ધીમે બોલો. જો
તો હું જોવા જાઉં કોણ છે પણ ત્યાં?
સાંભળો ને, મને મારી નાખશે તો કે તમને જીવતા નહીં રાખે, તમને પણ મારી જ નાખશે.
પણ કોણ આવ્યું છે?
કોણ શું?
તો હું પોલીસને ફોન કરું, ચોર હશે કોઈ.
હે ભગવાન, હે ભગવાન, હે ભગવાન, પહેલા મારી વાત પૂરી રીતે સાંભળો. આપણી બે વહુઓ મને મારી નાખવાનો પ્લાન બનાવી રહી છે.
એ વહુઓ મારી નાખવાની વાત કરે? આ તારું કઈ મગજ કઈ ઠેકાણે છે કે નથી?
મગજ ઠેકાણે છે. મારા સગ્ગા કાને આમ કાન ખોલીને મેં સાંભળ્યું, કહ્યું કે એને તો મારી જ નાખવી છે.
અરે
પોતાની જાતને બહુ સ્માર્ટ સમજે છે ને, ઝેર આપી દેવું છે, આમ મોઢામાં નાખી દેવું છે ઝેર. ત્યાં સુધીની વાત સાંભળીને આવી છું, એવી ગભરાઈ ગઈ છું ને, આમ મને નથી લાગતું કે હું વધારે જીવીશ હો. મને નથી લાગતું.
આપણા દીકરાની વહુ છે, તને કેવી રીતે મારી નાખે? ને શું કામ મર્ડર કરે તારું? હું પણ ધીરે જ બોલું છું લે.
તમને નથી ખબર, મેં મારા સગ્ગા કાને સાંભળ્યું કે આ આપણી સાસુ છે ને, એ પોતાની જાતને બહુ સ્માર્ટ સમજે છે, એને ખાવામાં ઝેર આપી દઈએ એટલે રામ રમી જાય એના. અરે તમે વિચાર તો કરો, મારા સગ્ગા દીકરાની મારી સગ્ગી વહુઓ મારા મર્ડરનો પ્લાન કરી રહી છે.
પણ એવું તો ત્યાં શું કર્યું છે?
એ તો મને પણ નથી ખબર કે મેં શું કર્યું છે.
અરે તું હું જાઉં ત્યાં આગળ, હું જોયા કોણ છે.
તમે શું કહેવાના? તમને લાગે છે? મને તો ખરેખર ડર લાગે છે. હવે આ ચાર દિવાલ વચ્ચે જો તમે ઓફિસ જશો ને તો હું ઘરમાં નહીં રહું, હું તો ઓટલે બેસી રહીશ. હું છે ને મારી રૂમમાં પુરાઈને રહીશ. અને મેં બધું નક્કી કરી જ લીધું છે કે મારે આ ઘરમાં કેવી રીતે સાવચેતીથી રહેવાનું.
હું ઓફિસે નથી જવો તો હું તને લઈને હિન્દુ પેલા ભગત બુઆ પાસે પીછી નખાવા લઈ જાઉં તને.
હા, મારે કોઈ ભગત ભુવા પાસે નથી જવું. ના રે ના, ના રે ના, એ તો ત્યાં પણ કાળા દોડા કરાવે એવી છે. બેવ નાની અને મોટી બંને હોશિયાર છે. બંને મારા મર્ડરનો પ્લાનિંગ કરી રાખ્યો છે. એ લોકોને એમ છે કે અમારી સાસુને મારીને અમે આ ઘર પર રાજ કરીએ.
તારા મગજમાં ભૂત કરી ગયો છે, વાત બંધ કર. એક ને એક વાત. નહીં મારી નાખે તને, આપણા દીકરા આપણા ઘરની વહુ છે, શું કામ તને મારી નાખે? એવું તો તે શું કર્યું?
ધીમે બોલો.
એવું તો તે શું કર્યું?
મેં કાંઈ નથી કર્યું.
તો પછી શું કરવા ગભરાય છે આટલી બધી? એક કામ કર, તારી વહુ તને મારી નાખે ને એટલે હું એને મારી નાખીશ, બસ.
તમે રહેવા દો ને, તમે છે ને આ ખોટા ઢીંગા હાંકવાના રહેવા દો, મને બધી ખબર છે. હે ભગવાન, તમે વાત સાચી નથી માનતા, મને કઈ થઈ જશે તો.
રીચા. તને કઈ થઈ જતું રહેશે. તારું શરીર આટલું બધું છે ને, આવા બધા મગજમાંથી વિચાર કાઢી નાખ. બધા અંધશ્રદ્ધામાં હું કામ જાય છે તું? તને નહીં મારી નાખે, નહીં મારી નાખે, નહીં મારી નાખે તારી વહુ.
ના, મારી નાખશે, મને મારી નાખશે. આ બે વહુઓ મારો કાર્ડ બનીને આવી છે. એ લોકોએ નક્કી કરી લીધું છે કે એમની સાસુને મારી જ નાખવી છે. મેં બધું બધું સાંભળી લીધું છે. હવે છે ને,
મારે અશોકને ફોન કરવો પડશે હમણાં હમણાં જ. અશોકને ફોન કરું, બોલાવી લાવવાને ઘરે, દવાખાને લઈ જવી પડશે તને હવે.
તમે સમજતા કેમ નથી? મેં મારા કાને વાત સાંભળી છે, તમને ખબર નથી પડતી?
અરે તને નહીં મારી નાખે, તારું શરીર તો જો એ બે છે ને, તને કઈ મારી નહીં શકે. તું આમ જ કરે ને એટલે એ લોકો મરી જાય એમ છે ખાલી.
હમ હમ બહુ બહુ સરસ, બહુ સરસ.
તો પછી
એ તો તમને એમ લાગે છે કે હું શરીરમાં જાડી છું એટલે એ બે પતલીઓ મારું કંઈ ના કરી શકે, પણ તમને ખબર નથી, હા, નાનકડી કીડી પણ છે ને હાથીને નાચ નચાવી શકે, એ તાંડવ કરાવી શકે. અરે એકવાર ખાલી કાનમાં ઘૂસી જાય ને તો એનું મોત પણ આવી જાય. અને આ લોકોએ તો મારી આંખ સામે મને મારી.
તે એક ભૂલ નથી કરી, તે સાંભળ્યું, તારે ડાયરેક્ટ કહી દઉં છે, લે આવી ગઈ, મારી નાખ, આમ કરું છું ને તારે.
ઓ,
એટલી બધી હું તો ગભરાય કે તારે ચાલે જવું છે ને સામેથી અંદર.
તમે રહેવા દો ને, આવા લોકોનો ભરોસો ન થાય. મને ખબર જ હતી, મને ખબર.
આજે સાંજે તને એટલો બધો તાવ આવવાનો છે ને તારું માથું દુખવાનું છે કે તું સાંજે દવાખાને એડમિટ થવાની છે, જોયા કરજે આજે તને આવશે જ.
હા, તમે ભવિષ્યવાણી કરી લો.
તો કરી દેવું પડતું, એટલી ગભરાય શું કામ?
તમે મૂંગારો ને મારું મને મારી નાખ.
એક મિનિટ, હું જઈને જોઈ આવું છું.
ના, તમે ના જતા, તમે જો ના પાડીને તમે નહીં,
અરે મને કઈ નહીં થાય, હું જાઉં છું, તું બે શાંતિથી. અરે તું અહીંયા સુઈ જા, તને કીધું નહીં, અહીંયા સુઈ જા, હાલ સુઈ જા, હું આવ્યો હમણાં, જઈ સુઈ જા.
મારે નથી શું, હું તો જાગતી બેસી રહીશ.